રોમેન્ટિક અમીર નથી બે માણા તો રોમેન્ટિક નામ કેમ પાડીએ કે સાદા માણસો છે.
એ મારા નામથી તમે પપ્પાને બોલાવો. વાહ, તો પેલા તો ના પાડતો તો તું નથી લૂંટતો, હવે તો લૂંટતો તો.
હા, એલા હું ઘરે જાતો હતો.
ઘરે જતો હતો.
એ રે મને
તો લૂંટણીયો ભાઈ ગયો, જો જો લૂંટણીયો ભાઈ ગયો જો. હર હર મહાદેવ, કેમ છો? મોજમાં મોજમાં જશો તમે? ને આજે છે ત્રણ, એક આ છોટું છે, એક નાનપણનો ભાઈબંધ છે, એક હાથ વર્ષથી બાજુમાં રહેશે, આ હાથ વર્ષ બાજુમાં રહેશે. મહાદેવ મહાદેવ અમારી નવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
મહાદેવ મહાદેવ. Thank you, thank you.
Mahadev.
Mahadev, તમારી અમારી નવી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલો બીજું.
હા.
પતંગ પતંગ ચાલુ કર્યા કે?
પતંગ લાગે જ છે, આપણે લૂંટવાના છે.
તમે રહીભાઈ?
અમે ઊભા શાંતિથી પતંગ જોઈ.
આ નાનપણનો ભાઈબંધ છે અમારે, પેલાની ચેનલમાં બહુ લોગ ઉતારે છે.
અને જો પતંગ લાગે છે ને આપણે લૂંટવા જવાનું છે.
ઈ રૂ છે, મમ્મીએ રૂ મગાવ્યું હતું એટલે રૂ દેવા જવાનું છે હજી.
એ ભાઈ, આ પતંગ જાય, હું લૂંટવા જાઉં. પતંગ જાય એટલે લૂંટવા જાઉં.
અત્યારે ભાઈબંધ મળ્યા છે તો હું બ્લોગ IT જ ચાલુ કરી દઉં. કાજલ, મેં શું કહેશો અમારા બ્લોગમાં?
કન્ટિન્યુ.
નવી ચેનલ છે.
કાંઈ નહીં, પતંગ લૂંટવાની છે આપણે.
તાર પપ્પાને કહી દઈશ ને તો તને ઘરે.
હું લૂંટવા નથી આ.
આ લૂંટણીઓ જ છે પહેલેથી, આ લૂંટણીઓ જ છે પહેલેથી.
ગમે ત્યાં પતંગ વાળાના દોડે જ છે.
સાચું, આ લૂંટણીઓ છે ને? તું લૂંટણીઓ જ છો, લૂંટણીઓ જ છો તું.
એ લૂંટણી
સાચું કે?
હાશું.
સાચું.
જો પતંગ લાગ્યા.
તો જાઓ જાઓ જાઓ, દોડવા વણો.
જામ પતંગ, જો પતંગ ચગે, અહીં પતંગ ચગાવતા હોય.
મને ખબર જ છે.
હવે મજા આવશે. જો આવ્યો, આવ્યો આવ્યો
આયો આયો.
થંબનેલમાં ફોટો મુકાઈ ગયો છે હારો મસ્ત. તો મમ્મીએ રૂ મગાવ્યું છે, આપણે ઘરે પેલા પોગાડવી, નકર કે તું રખડવા વહી ગયો.
પતંગ.
ભાઈબંધ મળ્યા એટલે.
પતંગ ઉપલા આવ્યો, આવી જાય.
પતંગ જો, પતંગ આવ્યા છે ને હું
તો ચાલો મમ્મીને મળાવું તમને
ઉપલા ઉપલા
લૂંટવા જાઉં.
ઘરે જઈને.
આવશે, ઉપલા આવશે તો
તો લૂંટણીયો ભાઈ ગયો, જો જો લૂંટણીયો ભાઈ ગયો જો. ફાઇનલી ઘરે પહોંચી ગયો અને હવે મમ્મીને રૂ પણ આપી દીધું અને મમ્મી વાઈટું પણ કરવા માંડ્યા.
હા,
બોલો મમ્મી.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં?
મજામાં જ છે બધા. અહીંયા અમારી બેન આજ શર્ટ આવી ગયા છે એટલે ધબધબાવે છે અને સિરિયલ પણ જોઈન સાથે. શું કહેશો મમ્મી આજના વ્લોગમાં તમે?
આજના બ્લોકમાં હું કહેશો જો વાટું બનાવી રહી છો, આજ માળા નથી તો વાટું બનાવી નાખું.
હા ઠીક.
તો વાટું બની જાય, માળા આવે તો વાટું બની જાય, પછી માળા બનાવવા મળું.
આજ હું જમવાનું બનાવવાનું છે બપોરે?
જમવાનું ને જમવાનું બટેટાનું શાક.
આ ચાંદલો કર્યો આથી ક્યાં ગયા હતા?
મેલડીમાં ગયા સવારમાં વહેલા 4 વાગે હાલી
ઓહો, ભૂતેશ્વર.
ભૂતેશ્વર.
હા
હું, બેન, કાકા, કાકી, ભાઈ બધા.
હા, હું નહોતો આવ્યો, મારે જવાનું હતું ટ્યુશનમાં એટલે હું નહોતો ગયો.
હા, ગયા હતા, 7 વાગે પોગી ગયા, 7:30 નીકળી ગયા.
8 વાગે ઘરે પોગી ગયા.
હા, 8 વાગે તા ઘરે પોગી ગયા.
કોળિયાક જવાનું હતું પણ મારે ટ્યુશનમાં જવાનું હતું એટલે કાંઈ મેળ નહોતો થયો. તો આગલા વ્લોગમાં મેં તમને કીધું હતું કે આપણે બેનને નથી લઈ જવાના. આજે મારે તમને એક સવાલ પૂછવો છે.
બોલો, પૂછો.
તમે પપ્પાને કયા નામ ઉપરથી બોલાવો છો?
કયા નામ ઉપરથી બોલાવે?
તમે પપ્પા
હિનાના પપ્પા.
હીનાના પપ્પા, મનીષના પપ્પા.
એમ નહીં, તમે કયા નામ ઉપર બોલાવો છો પપ્પાને?
મને હા, પપ્પાને મનીષના નામ.
એ મારા નામથી બોલાવે પપ્પાને. તો તમે એમ તમારો પતિ છે એમ કાંક આમ કાંક નિક નામ ના રાખ્યું હશે ને, કાંક નિક નામ
નહીં, મનીષ પાણી ઊનું થઈ ગયું, નાઈ નાખો એમ.
એમ કયો
હા,
કાંક આમ કાંક મસ્ત નામ નથી પાડ્યું? રોમેન્ટિક.
રોમેન્ટિક. અમે રોમેન્ટિક
રાખે.
રોમેન્ટિક નામ રાખવું જરૂરી છે. શાંતિ રાખની, સાચું.
રોમેન્ટિક અમે જ નથી બે માણા, તો રોમેન્ટિક નામ કેમ પાડીએ કે?
કેમ અમીર નથી?
હા, અમે હાદા હાદા માણસો છે.
બસ, નો Personal question.
એવું છે. નો પર્સનલ ક્વેશ્ચન. એ તારે નહીં બોલવાનું, એ મમ્મી બધું કહે, બરાબર? તું શાંતિ રાખ.
હા હા,
આજ મમ્મીને મારા સવાલ પૂછવાનો છે. તમે પપ્પાને કયા નામ પર બોલાવો? હાચું કયો પેલા.
મનીષ એમ કહો.
મારા નામથી તમે પપ્પાને બોલાવો. વાહ, આજનું ટાઇટલ ઈ રહેશે.
હમ. હા હા, પપ્પાને મનીષ.
રૂ બનાવે છે મમ્મી.
હા, વાઈટું બનાવું છું.
હું કહેતા હતા તમે હમણાં?
પપ્પાને મનીષ એમ કહીને તારા પપ્પાને બોલાવું છું.
ઠીક.
હમ.
મારું નામ તમે યુઝ કરો માં બધે, બરાબર?
તો દીપક કેમ કહો?
હા, આમ વ્યવસ્થિત નામ કે તમે કાંઈક આમ લગ્ન પછી કાંઈક નામ તો કાંઈક સારું પાડ્યું હશે ને.
નહીં, નામ કાંઈ નથી સારું પાડ્યું, બસ મનીષ. પેલા તો તમે એમ કેતા.
ઠીક. હવે આપણે બેનને કાંઈક પૂછીએ. હાય,
હાય.
શું કરે?
શર્ટ.
બીજું કાંઈ નથી આવડતું?
નહીં, સિરિયલ જોતા આવડે.
તો આખો દી બસ મોબાઈલ સામે ચાલુ હોય અને કામ ઓછું કરે હાવ. તમે આજના ઓલા પેલાના વ્લોગમાં જોયું હશે કે આપણે કામ કરવું બળ પડે આ બેનને મારે, પણ શું કરવું?
પછી પછી
ભાઈ નહીં, કામ બેન ન કરે તો ભાઈને મશીને બે જવાય ને,
રાંધ.
બોલ પછી.
મશીન કરી દેવાય ભાઈ.
હા, ભાઈને ભાઈ બનાવે જ છે વ્લોગ ને એવું. કામ ચાલુ જ છે આપણું,
હે, કામ ચાલુ છે જોઈએ
કામ ચાલુ જ છે, કામ ચાલુ જ છે.
એવું
તું કામ ચોર છો.
તો આપણે શું છે?
એટલે મારે ભણવાનું હાલે ને એટલે
કામ દો, ઈ કામ દો ના,
નહીતર કામ ધો.
નહીં તો ન કે કામ કરવા વહી ગયો હોય પપ્પાના ધંધે.
હા, ગળિયા કામ.
મને હું કડિયા કામ નથી કરતો હો ભાઈ.
કામ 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 દો.
મને સીટ પડી હતી ને હાથમાં 10 ફૂટની, એટલે પછી બંધ કરી દીધું.
બીકણો છે બીજો.
કારણ કે આમ ફેરવ તો મને એમ કરતા, કારણ કે હાવ બીકણો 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 છે.
હું બીકણો નથી.
એટલે આમ કર, એટલે તો એ કડિયા કામ બંધ કરી દીધું.
બીકણો છે.
એટલે હાવ બીકણો કહેવાય એને, બીકણો માણસ, બીકણો.
હે
કામ બંધ કરી દીધું
કરતો દાંત કાઢતો ફરી. પોસ્ટરમાં ફોટો લઈ લીધો તારો.
એમ નહીં, બીવે છે એટલે કામ પડ્યું હોય તો પાછું, એટલે હવે કામે જવું બીક લાગે.
હું બીવે? મરતા મરતા રહી ગયો તો એમ કયો. 3 સીટ પડી હતી 10 ફૂટની, 3 સીટ પડી હતી ધૂપને.
ઓય ચૂપ,
હમ.
હું ચૂપ? આપણી ફેમિલી છે આ, સમજી?
મરવા મરવા એવા શબ્દ નહીં બોલવાના પેલા તો, નકર તારો વારો પાડી દઈશ.
આપણી ફેમિલી છે, બધું કહેવાનું હોય.
એ મરવા મરવા એ વાળા શબ્દ શું કરવાનો?
હા.
તે હાસુ જ કહું ને, 3 સીટ પડી હોય તારી પર તું જીવીએ કે?
એ તો હાથ ઉપર પડી એટલે વાંધો ન આવ્યો.
મોઢું બહાર હતું અને બધું બધું આંચ લગી અંદર હતું, સીટની અંદર. ગ્રેનાઇટની સીટ હતી 10 ફૂટ.
બચ ગયા મેરા ભાઈ, બચ ગયા.
એટલે મેં કામ મૂકી દીધું.
હમ.
અને મમ્મી મારા કરતા આખો
તને સીટ પડી હતી ને રોતી હું હતી. હા, ઈ તને ખબર નથી.
એણે કામ મૂકી દીધું. હા, મમ્મી આખો દી માળા કર્યા કરે, બેન આખો દી સીવા કરે ને ભાઈ ટ્યુશન કર્યા કરે.
અને આ હમણાં નવી ચેનલ ચાલુ કરી છે. પહેલાં નવી ચેનલ પણ હતી, એમાં 3.21K subscriber છે, પણ મારે ફરીથી ચાલુ કરવું હતું ફેમિલી વગર, નવુંથી પહેલેથી બધું ચાલુ કરવું હતું, એટલે મેં નવી ચેનલ બનાવી નાખી. અને ડેલી ફેમિલી બ્લોગ આપણે.
ડેલી ફેમિલી વ્લોગમાં હું તમને દેખાઈશ.
હે હે
યસ.
હમ.
ઠીક, સારું હાલો, મારા ભાઈબંધ વાટ જોવે છે, મેં નાસ્તો કરવા જવાનું છે અને બ્લોગ પણ નથી ચાલુ કર્યો હતો. તો આપણે હવે આ શું રાંધવાનું છે એકવાર કહી ગયો.
બટેટાનું શાક ને રોટલી.
નહીં હો, મારે એ નથી ખાવું. આ મને એ નો ભાવે, તમને ખબર છે.
તો હું બનાવું?
એ જોઈને એટલે હું
કાલનો ઝઘડો મેં તમને કીધું હતું ને, ક્લિપ નાખી હતી, એ જેમ જ હાલે, એકને ભાવે ને તો બીજાને ન ભાવે, આવું છે.
તાર પપ્પાને મોકલ શાક લઈ આવે.
ઓકે, પપ્પાને આપણે મોકલી દઈએ શાક લેવા. તો તની પતંગ લૂંટો કે નો આવ્યો હાથમાં કે?
અરે મૂકી આવ્યો.
જો આ તો કાંઈ ગુમ થઈ ગયો મને નો.
ઘરે મૂકી આવ્યો,
તો પેલા તો ના પાડતો તો તું નથી લૂંટતો, હવે તો લૂંટતો તો
કાંઈ એલા હું ઘરે જાતો હતો.
હા, ઘર તો તારો આયા છે.
ઘરે જતો હતો.
ઈ નહીં, મારા મામાના.
હા, તાર મામાને ઘર.
તારા મામાનું ઘર તો રાજપરા છે, હાલીને જતો હતો.
કેટલો મારો બેટો ખોટું બોલે, નાનો છે પણ આ આપણને વેચીને ડાળિયા ખાઈ જાય એવો છે.
ઈ નહીં, મારા કાકાના ઘરે જાતો હતો. સાચું.
કાકાને ઘર આમ આવ્યું, મારું ઘર આમ આવ્યું.
કાકા કાકા બીજા કાકા.
કાકા હા, હાલ ભાઈ હાલ કાકાને ઘર. ઠીક, એવું છે. મારો બેટો ખોટું બોલતો હતો.
કાંઈ નહીં.
પતંગ ઘરે લૂંટી.
હાલો રે, નાસ્તો કરવા ક્યારે જવાનું છે ભાઈ?
હમણાં ઇડલી ઓળું ખાવા જવું.
અરે હાડે છે.
તો ચાલો નાસ્તો કરવા જ આવીને ત્યાં મળીએ.
નાસ્તો કરી લીધો છે આ ભાઈ, અને એક છોટું હતો મારી, એના નાસ્તો કરીને એક પાર્સલ ડીશ લીધી છે, એ પણ ચણામાં. તમે સિનેમેટિક શોટ જોયો હશે નાનો એવો. હવે ઘરે જઈએ.
તોડીને બધી એકારે મૂકી દેજે બેટા. હા, સીતાફળીની ડાળખી. હા, એ પછી હુકવી, પછી એની બાળી, એને હાથે લુગડે સાળી, પછી એને પાવડર બનાવી નાખવાનું, એમાં ટોપરાનું તેલ ભેળવીને તાર પપ્પાને સોપડવાનું.
છે બટેકા છે તો કરી નાખો ને તો.
બટેટા છે જ તે ને, પણ દાળ બટેટા નથી નાખવું.
હા તો બટેકા છે તો હું કામ એ નો સારું લાગે. હા, ઓછા જ નાખવાના છે. તારે બેને 47 થઈ છે અને મમ્મીનો વારો આવ્યો છે બેઠવાનો મશીને. કેમ મમ્મી, તમારો વારો આવ્યો?
એમ વારાફરતી મહેમાન એટલે.
અમારી બેન સૂઈ ગયા છે, કેમ કે સવારમાં હાલતા હાલતા ગયા હતા ભૂતેશ્વર, એટલે થાકી ગયા એટલે સૂઈ ગયા. અને મમ્મી બેઠા છે ને અત્યારે ભરવાનું છે આપણે પાણી. આ બધું દેખાય છે તમને નજરથી, હેઠે પાણી ભરવાનું. બસ એટલું કહેવા આટલું બ્લોગ ચાલુ કર્યો હતો. અને રૂમ મૂકી દીધું છે લાઈવ હોય, બેઠા છે મમ્મી મશીન. હાલો, હમણાં 3:45 બ્લોગ અપલોડ કરવાનો છે, તો બધા તૈયાર રહેજો જોવા માટે. ચેનલમાં ન હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી બપોરે પાણી ચડાવ્યું હતું, પછી થાકી ગયો તો એટલે સૂઈ ગયો હતો. અને અત્યારે આવ્યા છે અમારા તીતરાતભાઈ ધોલેરાથી સ્પેશિયલ.
બહુ ટાઈમ પછી, I think long time, આપણે 6-7 મહિના તો I think થઈ ગયા કા, ઘણો ટાઈમ થઈ ગયો.
એવું છે, બહુ બહુ ટાઈમ થઈ ગયો છે.
આજે તમને મળવા આવવાનો મને પણ ટાઈમ મળે, કારણ કે હું ગામડે હતો આટલા દિવસથી, ત્યાં મકાનનું કામ ચાલુ છે, તો ત્યાં એક જણને રહેવું એવું હતું એટલા માટે ત્યાં હતો. પછી આ ભાવનગર આ પેપર કોલેજના ચાલુ છે, તો પછી મેં કીધું મનીષભાઈને ફોન બોન કરીએ, તો મનીષભાઈ કે હા હું ફ્રી છું, તો પછી એમને મળવા આવવું પડ્યું મારે તાત્કાલિક.
આજે ભાઈને હું ફોન કર્યો તો મુકો મળવા આવો, એટલે ભાઈ મળવા આવ્યા છે. તો ભાઈની માટે શું કહેશો ભાઈ, અમારા નવી ચેનલ છે આપણી.
હા, તમારી નવી ચેનલ છે તો ભાઈને લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને ચેનલ નવી છે તો ચેનલને ફૂલ સપોર્ટ કરજો ભાઈને, બરાબર?
Thank you, thank you ભાઈ.
બીજું તો શું કેવું, બોલો ભાઈ.
બસ શાંતિ.
તમારી જેવી અમર નથી ને પણ.
શું ભાઈબંધને મળીને એના નીચે ઊભા છે, અમે જઈએ છીએ કાયાબીર હાલતા હાલતા. અને મમ્મીને કહેવાય, મમ્મી હું જાઉં છું કાયાબીર હાલતા હાલતા, બરાબર?
હા.
જય માતાજી.
જય માતાજી. ફાઇનલી હાલતા હાલતા જાય છે કાળિયાબીડ. મારા રવિભાઈને આગતે લીધા છે હારે અને તીતરતભાઈ લીધા છે હારો.
અમારે
તીતરતભાઈ આવ્યા તો અચાનક લઈ લીધા. હું કહું હાલો કાળિયાબીડ જવું છે કે તીતરતભાઈ,
દાદા હતા બે.
હું કહું જવું છે. આને પરાણે લીધો મારા ભાઈને. મોટો ભાઈ છે આપણો, હું નાનો છું એમ તે. એટલે જો સુકૂન ન મળે ના દર રવિવારે ન જાવ ને ત્યાં લગી. ચાલો હવે કાળિયાબીડ જાવ ને તમને મંદિરે બતાવું, બરાબર? જોઈ શકો છો કે તમે પબ્લિક આ કંઈક નવું થઈ ગયું છે. આ બધી પબ્લિક જ છે ફૂલ. આ લાઈન તમે જોવો અહીંથી ચાલુ થઈ છે ઠેઠ અંદર લગી. શું કે રે લાઈન તો જોવો અત્યારે એટલી છે, હાનના તો વધારે, હાનના તો બહુ વધારે હોય. શું કહેશો તીતરભાઈ?
હજુ તો આપણે થોડાક વહેલા, બહુ મોડા આવ્યો છે, બાકી વહેલા આવ્યો હોત તો ખબર પડે.
બહુ ગરદી હોય, અમને તો ખબર છે. ક્યાં રહી?
મોડું તો રવિવાર હોય ને એટલે.
સારું હાલો તો, સારું હાલો તમને દર્શન કરાવું. ફાઇનલી કાળિયાબીડ મેલડી વાળાના દર્શન કરી લીધા છે. મને ગરદી તમે જોઈ શકો છો ફૂલ છે. જ્યાં હોય ના પબ્લિક, એના સાંજે આવ્યો હોય તો બહુ પબ્લિક હોય છે. અને બસ આ તીતરભાઈ સાથે આપણે બ્લોગ એન્ડ કરવાનો છે. અને રવિભાઈ પણ અહીંયા બેઠા છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે મળીએ એક નવા બ્લોગ સાથે. ચાલો કે હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।